શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાશી વિશ્વનાથની નોબત વાગે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
દેવોના દેવ મહાદેવ કહેવાય છે.
દેવોના દેવ મહાદેવ કહેવાય છે.
મહાદેવ સાથે માતા ઉમૈયા સોહાય છે.
મહાદેવ સાથે માતા ઉમૈયા સોહાય છે.
ખોળામાં ગણપતિ બાળ, શિવજીની ધજા ફરુકે.
ખોળામાં ગણપતિ બાળ, શિવજીની ધજા ફરુકે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
વાઘાંબર શોભે શિવને રૂપાળું રે જો.
વાઘાંબર શોભે શિવને રૂપાળું.
વાગે ડમક ડાક ડમરું ના તાલ.
વાગે ડમક ડાક ડમરું ના તાલ.
કીધો છે શંખનો નાદ, શિવજીની ધજા ફરુકે.
કીધો છે શંખનો નાદ, શિવજીની ધજા ફરુકે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
ઝેર હળાહળ નીકળ્યું ત્યારે.
ઝેર હળાહળ નીકળ્યું ત્યારે.
બ્રહ્માજી દેવતા મનમાં મૂંઝાણા.
બ્રહ્માજી દેવતા મનમાં મૂંઝાણા.
કર્યા છે શિવજીને સાદ, શિવજીની ધજા ફરુકે.
કર્યો છે શિવજીને સાદ, શિવજીની ધજા ફરુકે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
ભાલે ચંદ્ર અને ગળામાં સર્પો.
ભાલે ચંદ્ર અને ગળામાં
સર્પો. ગળે શોભે છે રુદ્રાક્ષની માળા.
ગળે શોભે છે રુદ્રાક્ષની માળા.
જટામાં ગંગાજીની ધાર, શિવજીની ધજા ફરુકે.
જટામાં ગંગાજીની ધાર, શિવજીની ધજા ફરુકે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
દેવને દાનવો સાથે મળીને.
દેવને દાનવો સાથે મળીને.
સમુદ્ર મંથન સાથે કરીને.
સમુદ્ર મંથન સાથે કરીને.
રત્ન કાઢીને હરખાય, શિવજીની ધજા ફરુકે.
રત્ન કાઢીને હરખાય, શિવજીની ધજા ફરુકે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
દેવોના દુખડા દુઃખ, દેવોના દુખડા દૂર કરવાને.
દેવોના દુખડા દૂર કરવાને.
ઝેર પીધા છે અમૃત જાણીને.
ઝેર પીધા છે અમૃત જાણીને.
નીલકંઠ નામ ધરાય, શિવજીની ધજા ફરુકે.
નીલકંઠ નામ ધરાય, શિવજીની ધજા ફરુકે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
વિનંતી એટલી ભોળા મહાદેવને.
વિનંતી એટલી ભોળા મહાદેવને.
શરણ કમળમાં રાખો ને અમને.
ચરણ કમળમાં રાખો ને
અમને. દેજો શ્રી કૈલાસમાં વાસ, શિવજીની ધજા ફરુકે.
દેજો શ્રી કૈલાસમાં વાસ, શિવજીની ધજા ફરુકે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
કાશી વિશ્વનાથની નોબત વાગે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
પ્રગટ થયા છે મહાદેવ, શિવજીની ધજા ફરુકે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.